નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ઓગણીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસને આજના આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં જીરુના સૌથી ઊંચા ભાવ ઊંઝામાં પિસ્તાલીસો રૂપિયા આસપાસ નોંધાઈ રહ્યા છે. બાકી એવરેજ બજાર અત્યારે એકતાલીસોથી લઈને પિસ્તાલીસો વચ્ચે કન્ટિન્યુ વધઘટ સાથે જોવા મળી રહી છે. જીરું વાયદો બાવીસ હજાર પ્લસ ચાલી રહ્યો છે, તેમજ દરરોજ સુધારા વધારા પણ તેમાં પણ ચાલી રહ્યા છે. હાલ સ્થિર જોવા મળી રહી છે જીરુની બજાર. એ મુજબ આગામી સમયની અંદર હજુ પણ સુધારો આવવાની સંભાવના દેખાઈ રહી છે મિત્રો. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો સમી ચાર હજાર પચાસથી બેતાલીસો ને પચાસ રૂપિયા, ધ્રોલ સત્યાવીસોથી એકતાલીસો રૂપિયા, હળવદ આડત્રીસો પચાસથી બેતાલીસો ને એકવીસ રૂપિયા, બોટાદ ત્રણ હજાર પચીસથી બેતાલીસો ને પંચોતેર રૂપિયા, મોરબી તેત્રીસોથી બેતાલીસો રૂપિયા, બહુચરાજી ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર રૂપિયા, રાજકોટ સત્તરસો સિત્તેરથી તેતાલીસો ને પચીસ રૂપિયા, ઊંઝા તેત્રીસોથી ચુમ્માલીસો ને એંશી રૂપિયા, કડી સાડત્રીસો સાડત્રીસથી ત્રણ હજાર નવસો રૂપિયા, સાવરકુંડલા સાડત્રીસોથી બેતાલીસો રૂપિયા, પોરબંદર પાંત્રીસો પચીસથી એકતાલીસો રૂપિયા, જેતપુર ત્રણ હજારથી એકતાલીસો ને એકાવન રૂપિયા, વારાહી ત્રણ હજાર નવસોથી બેતાલીસો ને સુડતાલીસ રૂપિયા, અમરેલી છત્રીસો પંદરથી તેતાલીસો ને પંદર રૂપિયા, ધ્રાંગધ્રા ચોત્રીસો છત્રીસથી ચાર હજાર રૂપિયા, ગોંડલ ત્રણ હજારથી ચુમ્માલીસો ને એકતાલીસ રૂપિયા, જામખંભાળિયા ત્રણ હજાર નવસો પચાસથી તેતાલીસો રૂપિયા, જસદણ ત્રણ હજારથી બેતાલીસો ને પચાસ રૂપિયા, જામજોધપુર આડત્રીસોથી એકતાલીસો ને એંશી રૂપિયા, જૂનાગઢ ત્રણ હજારથી એકતાલીસો ને પચીસ રૂપિયા, નેનાવા છત્રીસોથી તેતાલીસો રૂપિયા, થરાદ છત્રીસો પચાસથી ચુમ્માલીસો ને એકવીસ રૂપિયા, રાધનપુર તેત્રીસો વીસથી તેતાલીસો ને એકોતેર રૂપિયા, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર રૂપિયા, પાટણ ચાર હજાર દસથી એકતાલીસો રૂપિયા, ધાનેરા સાડત્રીસો પચાસથી એકતાલીસો ને પંચાણું રૂપિયા, હારીજ આડત્રીસો વીસથી તેતાલીસો ને ચોવીસ રૂપિયા, પાટડી ત્રણ હજાર નવસોથી બેતાલીસો રૂપિયા, વાંકાનેર આડત્રીસોથી બેતાલીસો ને પચીસ રૂપિયા, અંજાર ચાર હજારથી બેતાલીસો ને ચાલીસ રૂપિયા, ભાંભર પાંત્રીસોથી તેતાલીસો ને ત્રેવીસ રૂપિયા, દિયોદર એકતાલીસો પચાસથી બેતાલીસો ને પંચોતેર રૂપિયા, બાબરા એકત્રીસો પચીસથી એકતાલીસો ને પંચાણું રૂપિયા અને જામનગર ત્રણ હજારથી બેતાલીસો ને પાંત્રીસ રૂપિયા.